સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના ટાંકી ચોક મિલ રોડ વિસ્તારમાં અવારનવાર ગટર અને પાણી ભરાઈ જવાની સમસ્યા ઘણા સમયથી છે. એરિયાના રહીશો દ્વારા અનેક વખત રજૂઆત કરવા છતાં પણ તંત્ર દ્વારા કોઈ ચોક્કસ સંતોષકારક કાર્યવાહી કરવામાં આવતી નથી અને આશ્વાસન આપવામાં આવે છે. જનતા રજૂઆત કરવા માટે જાય છે તો અધિકારીઓ દ્વારા એક ટેબલથી બીજા ટેબલ પર અધિકારીઓને રજૂઆત કરવા માટે જણાવે છે.
ટાંકી ચોકમાંથી આવી હતી, વારંવાર રજૂઆત કરી છે કે ગટર કાઢવા આવો, પણ આવતા નથી. તે છતાં અમારે બધાને અહીં આવવું પડ્યું. તો હજી એમ કહેશે કે અમે જોશી, પણ જો ક્યારે કામ થશે અમને ખબર નથી.
શું પ્રશ્ન હતો તમારો?
ગટર ભરાઈ ગઈ છે, ગટર કોઈ કાઢવા આવતું જ નથી. બધે બોરમાં પાણી આવે છે, મીઠા નળમાં પાણી આવે છે, બધું ગટરનું પાણી બધામાં આવે છે.
કેટલા સમયથી તમારે તકલીફ છે?
છ મહિના બાર મહિનાથી તો છે જ ત્યાં બધું અમારે.
અત્યારે રજૂઆત કરી તો સાહેબે તમને શું કીધું?
એ કે એ આવશે એમ કીધું, ફોટા જોવરાવી લેશે ને પછી આવશે. એ કાલ સુધીમાં કીધું છે, કાલ સુધીમાં નહીં આવે તો અમે પાછા કાલે આવશે.
કેટલા સમયમાં આવશે એવું કંઈ કીધું?
से उनका टाइम
खाने का टाइम तो मिलता है ને.
वही तो मैं कह रहा हूँ, सुबह नौ बजे से लेकर छह बजे तक करते हैं, नौ तक छह करते हैं,
પણ એમ નહીં તો પણ એ અત્યારે ખાવા પીવાનો ટાઈમ કે
એમ કે છે કે એમની નોકરી પતા બીજાની નોકરી આવે છે, નાઇટ વાળા આવે ને એમને હું લઈને આવું છું એમ કે છે.
वो भी तो इंसान है
તો તમે બેહો અહીંયા. હા, તો તમે અહીંયા બેહો.
मीटिंग तो नौ वाजे पता, नौ वाजे आप साहब को बुलाने चाहते हैं कि हम लोग ऑफिस में चले, बुलाने चाहते हैं कि हम लोग चले जाए।
हम क्यों बुलाएंगे?
तो हम जाए अंदर।
अरे मीटिंग चल रही, हम कहे जा रहे।
मीटिंग चले कि ना चले तो हम अंदर चले जाएंगे, मीटिंग भले चले।
साहब को बाहर बुला।